તો જય માતાજી મિત્રો, તો આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજ ભરતજીએ ધર્મના કોમે ઢીલ નહીં મેલી, તો આજ ધર્મ કર્યું છે ભરતજીએ. તો પહેલાં એ વીડિયો દેખી લો ને પછી આપણે એનો જવાબ આપીએ.
તો જય માતાજી મિત્રો, આપણે બધા પાર્લરે બેઠા હતા, અમારા અનિલના બધા. તે આ ભાઈ જોઈ લો, આ ભાઈ 4 વાગ્યાનો હોય કારણ આપણે હરિભા પાર્લરે હતો અને આટલા કલાક બેઠો હતો. એટલે અનિલે પૂછપરછ કરી, એટલે ભાઈ ઘેરથી રિહાઈને આવી ગયેલો હ. અને ક્યાં ગામનો અનિલ? ભરતનો હ ભાઈ. તો આપણે પૂછપરછ કરી પણ કોઈ ઝાઝી માહિતી આલતો નહીં. એટલે આપણે હવે જઈએ છીએ સીધા ભરતમાં લઈને. આપણે તો પણ મિત્રો ઘણા છે, એ મિત્રોને આપણે ફોન કરી દીધા છે, એટલે જો એનું ઘર હશે એ જગ્યાએ જઈને મૂકતા આવશું. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. હેડો ભાઈ, હેડે હેડે, કશું તને કોઈ નહીં કરે, ઘેર અમે છીએ. હેડ હેડ.
હેડ, આમ રોવાનું જો આવે છે. અમે નહીં અંગાત ઉતાર.
હેડ.
લે.
તો ભાઈ બીએ ગયેલો હ. હવે શું ઘટના ઘટી એ આપણને કોઈ ખબર નહીં, પણ આપણે એના ઘેર સુધી સલામત મૂકી દેવું.
જા જા, વાંધો નહીં. પોલીસ વાળા લઈ જાય. જેલમાં ગાલ દે પા. જા જા બકા, જા.
હેડ ભાઈ.
ગભરાઈ ગયો હે. એ કશું નહીં કરી, હેડ.
તો આપણે પોલીસ સ્ટેશન મેલો, પણ પોલીસ સ્ટેશન કોઈ મેલવાની જરૂર નહીં. આપણે હેલ્પ કરી દેવું ને એના ઘર સુધી મૂકી દેવું.
લે લે, રોય નહીં, રોય નહીં તું તાર. અમે નહીં અંગાત ગોડા.
બે હેડ, રોવાય નહીં.
લે, રોય નહીં. તો તારા માટે ગાડી કેવી આવી છે પેલા ખાલી.
જો તો મિત્રો, પહેલી ગાડી લીધી છે ને આપણે શિવામ જાય છે.
ચિંતા ના કરીએ તો હાથ લગાવે એટલે ભરત લોક
બહુ સારું ગમ્યું આપણને કે શિવામ જાય. બે છે બે.
એમાં એની બીક વળી નહીં ખુલી. મારા હાથ હારા હે. તાર હાથ તો સુખ ગયો.
બે જા પેલા, બે જા.
બે જાય. બે જાય તું આ
ભાવો છે ગયો, ભાવાને અહીંયા લઈને નીકળું.
ભાવો આવે આટલો જતો આ રહ્યો.
હેડ ભાઈ.
બે જાય. હાલો.
તો બના રહેજો વ્લોગમાં. જય માતાજી. તો જો બહુ બધા લોકો ભેગા થઈ ગયા હતા, પણ આપણે નેકડા જો ભાવો છે અમારા અંગા, દિલીપ છે, પછી એ ભાઈ શું નામ પેલા તારું?
યુવરાજ. યુવરાજ.
હા, યુવરાજ છે નામ. અને આ છે અનિલ. હવે જતા આવીએ આપણે ભરત ને ડીસા. આપણે એક મિત્રને કોલ કરી દીધો હે ઓલરેડી, ડીસા એરિયા ઊભા જ છે, એ પણ ભરત ના હે. પણ ભાઈનો આપણે ફોટો મૂક્યો પણ કોઈને ઓળખ્યા નહીં. તો જય માતાજી. આપણે ડીસામાં પહોંચી ગયા છીએ અને હવે ડીસાથી જશું ભરત. એની પહેલાં અમારે એક મારા ખાસ મિત્ર છે, એમણે મળી અને પછી નીકળીએ. જો કદાચ એ ભરત ના હે પણ હવે ડીસામાં રહી ને 99.99% તો નહીં જ ઓળખતા હોય. જો ઓળખતા હોય તો પછી કોક કરીએ. તો જો દિલા મોજન
હા, મોજ છે. આજે આખા દાડા ગાડીએ ફરું છું.
ગાડીમાં ફરા, પણ દિલા આજ વ્લોગ નહીં બનાવ્યો.
મેં બ્લોગ નહીં બનાવ્યો આજે.
અનિલ મંચુરિયન લઈને
ડાયરેક્ટ બે ગયો મંચુરિયન, એમને એમ ડાયરેક્ટ ઉકાળતો ને ઉકાળતો બે ગયો.
હા, તાર નામ હું પેલા?
હે યુવરાજ,
તાર નામ બોલ.
યુવરાજ.
યુવરાજ.
પપ્પાનું નામ? હા, બરોબર.
આપણે ભરતમાં આ ભાઈને કોઈ દાડ જોયેલા નહીં, જેમ કે ભરત તો ઘણી ટાઈમ જોઈએ જઈએ આપણે, પણ કોઈ દાડ નહીં જોયો.
હા, ભરત તો અમારે હગાવાલું છે, એટલે ભરતમાં તો ઘણા ખરા ઓળખીએ છીએ, પણ આ ભાઈને કોઈ દાડો જોયો નહીં.
ભરત ગમ મોટો.
અને હગાવાલું નહીં, પણ કે કોઈ બી જગ્યાએ આવી રીત કોઈ પણ મોણો દેખાય તો મિત્રો હેલ્પ કરવી. અને બને એટલી ઘણા આપણા ઘેર ના રખાય, રાખો જ, પણ આપણને અત્યારે લાગે છે બીક, જેમ કે કોઈ માણસ ઘરેથી કઈ રીતનું નીકળ્યું હોય એ ખબર ના હોય. આપણે રાશીએ કદાચ કોઈ આ ના કરે તો આપણે ફસાવાનું થાય, એના માટે થઈ તો આપણે ઘેર જઈને જ મૂકતા આવશું. અને બીજું કે તબિયત સારી નથી, પણ ભાવુભાઈએ મને ફોન કર્યો કે આવી રીત બન્યું હ અનિલી અને બધાને, એટલે આપણે પછી આવી ગયા. તો ભાઈને પૂછ્યું આપણે કે કોઈ ખાધું હતું, એટલે અનિલે મંચુરિયન ખવડાવ્યું હતું.
મંચુરિયન ખવડાવ્યું હતું એક ડીશ, પછી બીજી ડીશે ખવડાવી, પણ થોડી અડધી રાખી દે.
હા, કે આપણે ગમે તે હોટલમાં જમાડી દો, પણ ભાઈને જમાડી દીધો. શું ભાવા?
બસ મોજ.
ભાઈ યાદી ગયો હે ને ગભરાઈ ગયો હે, તો બોલી પણ નહીં કેતો ને જવાબ એનું નામ પણ નહીં લઈ કેતો હકરી રીતે.
હેડતે હેડતે ભાઈ, હેડતે હેડતે નતો આવે એમ, પણ આપણે રખાય નહીં, કેમ કે આપણે લાગે બીક યાર.
અને માટે તો
એના
આપણે વાડીએ કોઈ બી જગ્યાએ અડધી રાતે નીકળી જાય તો
બેઠા ખરા, પણ હા, કોઈ મોણા અમને મળે તો અમે
કરતા સુખ શાંતિ ઘેર મૂકી દઈએ એ સારું.
મૂકી દઈએ, એવું તો નહીં રાખતા કે ભાઈ.
ના ના, પછી ગમે તે હોય, આપણે સુખ શાંતિ મૂકી દેવો સારું.
એટલે શું અમારી ફરજ અમે નિભાવી દીધી છે
હે
હા,
અને ડીસા પહોંચી ગયા નદી જોડે. હવે ભરત ગામમાં જવું
ભાઉબા ઘેર ઊંઘવા આડ્યા હતા, હવે
હે
ઊંઘવા આવ્યો તો પણ આ સમાચાર મળ્યા એટલે કુતા મૂકતા આવીએ આપણે જઈ, ફરજ આપણી.
ઊંઘવા આડ્યા હતા, પાછા આવતા રહે નાઈટમાં. ના ના, બરોબર.
મજામાં?
હા,
મજામાં? બસ મજામાં. તો આપણા મિત્ર હજુ આવે છે, પછી મળે અને પછી નીકળીએ.
તો શું કર્યું?
હા, તને માર્યો તો?
હે,
કને માર્યો તો કે છે?
મારો એન ડોહે મારો.
એટલે પણ ચમ મારે જ ચમ તને?
તારો પપ્પા માર્યો તો ને?
તારા પપ્પા તને બાઈક લઈને લેવા નહીં આવતા? હે
એના પપ્પાનું કોઈક કારણ બનેલું ગમે તે. એના બે ને કોક ઓટી પડી ગયેલી.
હે,
તો જય માતાજી. આપણે પૂછ્યું અને એના પપ્પાને ફોન કર્યો, પણ એના પપ્પાએ શું કામ કીધું કુંવરજી?
ધોનપુરા ધોનપુરા.
ધોનપુરા
હા,
અને પોતે આવાય તૈયાર નથી એમ, લેવા પોતાનો છોકરો છે તો લેવા આવવા તૈયાર નથી.
મજા આવી.
બોલો હવે શું કહેવાનું? અરે છે કણ આ ભરતસિંહ ને પોતે ઠેઠ પાટણ થી મેલવા આવી ગયા છે એને ગાડી લઈને.
હવે
આટલા રાતના 12-1 વાગે હેરાન થઈ રહ્યા, પણ તો એને પપ્પા લેવા આવવા તૈયાર નથી. બોલો
બોલો હવે શું સમજવું આમાં? છોકરો છે ને એનો, હમણાં મોટો છોકરો હોય તો હેડો કે વોક હશે કોક ગમે તે હશે તો હજી આપણે એ વિચારીએ.
તો એમ તો છોકરો કે હે કે માર્યો હે મન કે.
હા, છોકરો કે માર્યો.
છોકરો એમ કે મન મારા પપ્પાએ માર્યો હે એમ.
હા,
તો ખોટો કોકને વેટાઈ ના નખાવે.
તાણે કેમ કે આ ના કોઈ કરે, આપણને એ રીત બીક હતી એટલે આપણે રાખ્યો નહીં.
આપણે તો ના જ રખાય.
આ તો રાતે નીકળી જાય ને યાર, કોક બીજે થઈને કોક બીજું થઈ વસ્તુ બની જાય તો આપણા ઉપર જ આવે ને કે તમે રાતે હાચવ્યો તો લાવો, મારા છોકરાને લાવો, ગોત્યા લો, આવું કે.
સાચી વાત છે. હા ના ના, આપડે સુખ શાંતિ એ ઉતારીને વિડીયો બનાવી નાખવાનો.
તો આપણે મિત્રો કીધું હતું કે આપણા મિત્ર છે એ ડીસા આગળ છે, તો આવી ગયા છે જો.
જય માતાજી મિત્રો.
તો આપણે હવે જઈએ. ચોકડ કીધું હોય ને
ધોનપુરા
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 ધ્વનપુરા ચોકડ આવ્યું.
ભરતથી આગળ,
ભરતથી આગળ
ભડતથી અંદર જવાનું આપણે
ભરતથી આગળ.
પેલો રસ્તો હાઈવે નીકળે ને ધોનપુરા થી બહાર.
ભાવના એ ઘર બાજુથી જવાનું.
તો મિત્રો આ ભળતનું કીધું આપણે, એને કીધું ભળત સુધી આવો તો ભળત સુધી લેવા આવવા તૈયાર નહીં, એટલે કોક તો કારણ હશે જ.
હા, ના પાડે કે નહીં આવતા એટલા માટે.
પણ તોય આપણે પૂછવાનો ટ્રાય કરીશું, ઘેર તો જવું જ છે, પણ વચ્ચે તો મૂકશું નહીં, પણ પૂછવાનો ટ્રાય કરીશું, બરોબર?
એમ પપ્પાએ માર્યો એને વળી ચોક મહી નાખે તો આપડા ઘોડે આવે.
હા, ના પણ વ્લોગ ચાલુ હોય એટલે આપણો પાકું પ્રૂફ.
તો
હા, પ્રૂફ લઈને સંગાત પડી, કોઈ ટેન્શન નહીં.
તું ગભરાય નહીં હો, કશું નહીં થાય હો.
ગભરાય નહીં, કશું નહીં થાય. તો તારે સાચું બોલ, શું કરે તને ક્યાં છે?
તને મારે
હા,
એટલે શું ગુનામ તને મારે?
કોક તો કારણ હશે ને તને મારવાનું.
તાર પપ્પા દારૂ પીવી તો ચમ મારે તને?
નહીં પીધા.
ચમ મારે તને ક્યાં છે?
વાતો તેવી કરે છે રે.
હા,
દારૂ પીધેલી વાતો નહીં કરતા, આમ દારૂ પીને વાતો કરતા.
હવે દારૂ પીને વાત કરે,
હા, મને એવું લાગે છે.
ફોન કર્યો ને તો મારો લેવા આવવા તૈયાર નથી.
લ્યો હવે આટલે હુઈ રહ્યા છે શાંતિથી.
બોલો ઠેઠ આટલે ઠેઠ પાટણ થી હાલવા આયા હો ને તો આટલે લેવા આવવા તૈયાર નથી એમ.
હવે બે બે થી મોડીને આટલે કેટલા વાગ્યા તારે?
અને એમ નહીં, હા,
11 તો વાગ્યા છે ને?
1 વાગ્યો,
એક વાગ્યો.
એક વાગ્યો.
12 વાગે
જો મિત્રો 1:45 થઈ છે, જોઈ લે.
1:45 થઈ છે.
હવે 1:45 થઈ તોય આપણે ફોન કર્યો. આ ભાઈ 4 વાગે આપણે હરિભા પાર્લરે આવ્યો હતો અને કેટલા ઘેરથી એને પૂછ્યું તો એ 2 વાગે નીકળ્યો.
2 વાગે નીકળી
હવે 2 વાગ્યાનો છોકરો રાતના 2 વાગ્યા હે તો એ છોકરાની કોઈ પડી નહીં. આપણે ઉપરથી કોલ કરીએ તો એ માણસો ભળત સુધી લેવા આવવા તૈયાર નહીં. બોલો, તો આપણે તો કોઈ વચમાં તો મૂકવાના નહીં. અને હવે આપણે કોઈના છોકરાને રખાય નહીં, આપણે રાખવા જ જે ઉપાધિ થાય એવું હતું. અને આપણને રાતના લાગતી હતી બીક કોઈ આ ના કરે, હા તોય આપણે ફસાઈ દઈએ એટલા માટે. શું કહેવું કુંવરસિંહ?
સાચી વાત છે. પણ તોય તમે એમ કે સારું કહેવાય 100 કિલોમીટર થી આટલે મેલવા આવી ગયા.
આવવું પડે એ તો આપણો
તમારું 100 કોમ છોડી નીકળ આટલે બધે હેરાન થયા મેલવા આવ્યા, સારું કહેવાય.
માનવતાનો ધર્મ છે એ તો.
માનવતાનો ધર્મ છે. તો મજબૂત ઉદાહરણ આલ દીધું આજ તો. રાતના 2 વાગે આલ્યું પાછું. રાતના 2 વાગે વસ્તી ઊંઝી, એના પપ્પા પોતે લેવા આવવા તૈયાર નથી ને હારે 5 જણા એમને હેરાન થયા આટલે આવીને એમ.
ને અમન કેવું લાગ્યું ખબર કે અરે ઓમયથી આવ્યો છે, જેમ કે ભોણિયા રહેતા હોય એટલે હું ઓમયાનો હશે ને અરે જૂઠું બોલતો હશે ને આટલે આવતો રહી છે વળી.
હા
આ તો પછી નોમ લીધું ને નંબર આલ્યો ને પપ્પા નોમ લીધું એટલે આટલાનો હવે તો ભોણિયો હે નહીં, ઓમે એમથી આવ્યો નહીં. પછી ખબર પડી જેમ કે અરે કોઈ બોલતો જ નહીં, જવાબ આલતો નહીં, આપણને ખબર શું પડે.
એ તો સારું કહેવાય કે ભાઈ હે નંબર તો આલ્યો ના કે નંબર વગર આપણે ગોતો જ ચોય ગણ, નંબર
નંબર આલ્યો
હા હા,
જ ના હોત તો આપણે ગોતો જ ચમચમ. એમને તો કોઈ જડો જ ના, તો બોલતો નહીં કશું એમ.
આપણે ગાડી નેટ બે આર્યો હોય.
ગાડી મેં નેટ બે હાર્યો આપણે.
એ તો ત્યાં તમે પૂછ્યું મૂકું
તો
ના, આપણે તો મિત્રો જો ઘણું બોલશે ને ઘણું એને હા ના કરશી તો આપણે ગાડીમાં પાછો લાવી દે. આપણે હજી વૃદ્ધાશ્રમે બન્યું નતું, અનાથ આશ્રમે બન્યું નહીં, ને કે પાછો એ રાખો તાણે. તો બન્યારો બ્લોગમાં આગળ જોઈએ શું થાય.
રસ્તો
નહીં પડતો.
તો આપણે પહોંચી ગયા હો. કયું ગામ ભાઈ?
ધોનપુરા, ધોનપુરા ગામના અંદર.
ધોનપુરા. તો ધોનપુરા આવી ગયા હો ને ભાઈ લોકેશન બતાવ્યું કે અમારું ઘર આ જગ્યા પર છે. તો બસ જેટલું છેટું છે તમને બતાવી દઈએ ને આના કારણથી નીકળી ગયો છે ને એના પપ્પાને શું કારણ બન્યું છે એવું
એન પપ્પાને એ નહીં, એન પપ્પાને ફોન કર્યો પણ ફોન ઉપાડતો નહીં. બોલો, આપણે ઠેઠ આયા છીએ તોય હદ કેવરાય હો.
ફોન નહીં ઉપાડતા.
રાતના કેટલા વાગ્યા હે?
રાતના તો 2 વાગાડ્યા આપણે.
રાતના 2 વાગ્યા તોય ફોન નહીં ઉપાડતો પાર્ટી.
ચાર્જિંગ પૂરું થઈ
ચાર્જિંગ પટી ગયું ભાઈ તમારે.
2:09 થઈ જવું.
હા 2:09. ભાઈએ જવાબ આલ્યો એટલું સારું છે કે મને આટલે ઘર તો જડ્યું કે આટલા ને આટલા ફરી જતો આખી રાત તમે ભડકમાં ને ધોનપરા ના આ રીતે
હવે ફોન ઉપર ફોન કર્યો.
નહીં યાર, એને મમ્મી પપ્પા એને માના તો જીવ બળક ના બળે.
સાચી વાત.
ભલે, પણ હવે કઈ રીતનું શું બન્યું છે તો આપણને શું ખબર હવે કે કઈ રીતે ભાઈ આવતો રહ્યો છે, શું કારણ છે.
હજુ કઈ ખબર પડી નહીં.
હા કોઈ ખબર પડતી નહીં. આપણે તો હાલ જોયું નહીં એટલે આપણને ખબર ના પડે કે
કેટલા હે ભઈલા?
કેટલે આગળ આગળ
શું વસ્તુ. બતાવજો આગળ ને.
તો ઉપર જેમ લેવાના નહીં આવતો તને? હા
હમ
શું
હું ગયા છે એટલે આવી મોજ કરવાની ઊંઘવાની
એટલે મારો બેટો અને ફોન કરીને ઘર હાલવા આવો તો આ તાર ઘરે ને? હે આ પેલું તાર ઘરે ને?
આર્યું આવી ગયું છેલ્લું
ચીવ.
હા
અહીં આવે
આ તાર આ તમે દેખો, આ એમના પપ્પા હે.
તો આપણે આવી ગયા ઘેર કમ્પ્લીટ.
આજે આવે ને એમના પપ્પા હે.
હા, એમનો
ઓળખી.
લાઈટ જેવું જ રાખજો.
અંદરની લાઈટ ચાલુ કરી દો.
ચમન રેવાડ્યો?
હા.
ચમન રેવાડ્યો?
કેવો?
આ છોકરો ચમ રિહેન આવતો રહી?
હા, હજી આ અમે ખેતરમાં કામ કરતા હોય, ખબર નહીં હોતી અમને તો.
એમ નહીં,
એટલે દાડી જતો રહે કે પહેલી વાર ગયો?
રોજ જતો?
પેલો આયેલો તમારા પાસ પેલો આયેલો.
અમારા જોડે પહેલો આવેલો એમ? તો એ તો જેમ કે મારા પપ્પાએ માર્યો.
મને તો ખબર નહીં, પણ પૂછો, ખબર નહીં મને તો.
પૂછજે એને, પૂછો.
લોક ખોલજો.
છોકરો આબા તૈયાર નતો.
લોક ખોલો.
પેલા હોત કહેવાય.
મને ખબર હોય ને તો તમે કહો, તમારી માતાની જોગન ભાઈ.
આ તો કે મારે એમ કહેતો હતો.
તો આપણે આવી ગયા અને એમના ઘેર આપણે પહોંચી ગયા અને શું કારણ છે આપણે જાણી લઈએ.
આવતો રે.
આવતો રે.
હા, કોઈ નહીં મારા.
આવતો રે.
પોતા પરોણાને હેરાન કરે રાતના.
આવતો રે.
આવતો રે. શું આમ કરે છે?
તો પછી આવો તો અહીંયા શું કરવાનું? એને તો
તમે પહેલા જમ આવતો હતો?
પેલો પછી આ એમ નાઈ આયો, ઘરે કહેવાય નહીં.
એમની પણ શું કારણ એમને આવતો રહે?
પૂછે કાલે કોઈ નથી ખબર.
હેડ પર આવતો રહે છે, હેડ.
પૂછતો છે ને.
પૂછે ને ડાયરેક્ટ જતો રહે એટલે.
એટલે માનસિક
અમારા ડાયરેક્ટ રખાય નહીં ને, અમારે ડાયરેક્ટ રખાય નહીં ને. આ તો બધા હરખા ના હોય. કોઈ કે જેવું મા બાપ હોય તો અળવું કરે તો અમારે તો લોચા થાય.
માનસિક પ્રોબ્લેમ હે ને.
ના ના, એને કોઈક દેવની તકલીફ છે કે એટલે એમ કરે ઘણું.
એવું છે.
તમે કોઈ બીજી વખત જતો રહ્યો એટલે.
પેલો તમારે પાન અહીંયા આવ્યો તો અહીંયાની વાઘુ બરાબર 2 રૂપિયા ભાડો આવ્યો તો ડીસા આવીને તો ફેર પાછો અહીંયા આવ્યો. ડીસા આવેલો, ફેર અહીંયા આવ્યો. શું કરવાનું કહો? અમે તો કે હવે મેલ્યો રહ્યો, ફેર પાછો આવ્યો તો ફોન આવ્યો હગા વાળાનો. આવ્યો રહે.
આવતો રે, નીચે આવતો રે હવે.
લેડ આવતો રે ભાઈ.
હેડ.
આવ્યો કોઈ બટકું નહીં.
તો આટલા ઘડી બહાર હતો, તમને ખબર જ નહીં કે આટલા વાગે ચો હશે ભાઈ?
ગોમમાં કઈ કઈ હું ગોમમાં
પણ તમારે ગામમાં પૂછવું તો પડે ને કે ગામમાંથી કે છોકરો અમારા 2 વાગે હજી તમને ખબર જ નહીં. તમે શાંતિથી હુઈ જાઓ.
પૂછ્યું ગામમાં, પૂછ્યું બીજા
પછી હુઈ જવાનું પૂછ્યું.
એમ નહીં.
ફોન તો તમારા હગાવાળાએ ફોન તો કરો, ફોન કર્યો તો જવાબ નહીં દેવા.
ભરત આવો તમે તો ભરત આબા તૈયાર નહીં તમે. નકર પોતાના ગમે તે રીતે પોતાના છોકરા માટે હેડતું દોડતું આવવું પડે.
માટે હમો જવાબ તો આલવો પડે કે ના આલવો પડે?
અમને તો એડ્રેસ ની ખબર નથી આ તો.
એમ નહીં.
અમાર ફોન તો 4 વાગ્યાના હરત કી કરી રહી.
ના, અમે 8 12 વાગે જેવો ફોન કર્યો હતી એમ.
થોડા ઘણી છોકરાની જવાબદારી હોય કે ના હોય?
ઉતર ન્યા હવે. આ ખેલ લીધો પર નહીં ચપ્યો.
લેડો ઉતાર હેડ હવે.
ભાદો મારો ઓખ છે. હું તો
એ આવતો રહે હેડ.
પણ હું નહીં મારો હે જ હવે. તો પછી ચાલ આવું હે. જો તો અહીંયા નો કોમ કરતો બે હતો તો ના આવો તો હરુપાના ચડીને ઉતારશે. અહીંયા જ આવું તારે, અહીંયા જ આવું હે. અમે તને મોચા તને માર્યો તો કહે છે થોડું થોડું જઈને કહે છે અમારું બંને નામું કરે છે.
હા, મારા તો તને
માર્યો જ મને તો ખબર નહીં. તું નીકળ્યો તો મોચે માર્યો છે તને કે હું તો કુવા ઉપર હતો.
ઉતર ન્યા.
હા રોહિત, હવે નથી દાદા, હવે રીતે પડવાનું હળીએ સડાવા હે.
હેડ આવતો રહે હેડ.
લે.
લે આ તો હેડ ભાઈ. એ પરનું ઘેર લઈ જાય વાસમાં કેવું ભરા છે.
તો આ ઘર તે
લે હેડ, અમે ઘેર આવીએ હેડ.
ના.
લે.
આડી વાત.
એ ઘેર આવીએ અમે હેડ.
એટલે પરનું ગાડી થોડી બે હાથ કર દો.
ખોટા હેરાન કરે પરોણાને રાતના.
ન્યા ઉતરતી.
એટલે હેડ કિલે તાર તો અપ્પા તો તને મારે એવા લાગતા નહીં કોઈ એમ.
મારે લાગતા.
તારા પપ્પા કોઈ તને મારી કેવા લાગતા નહીં એમ. તું આ ખોટું કરે એમ.
માર્યો અમે માર્યો હોય ને તો તમારી માતા છોકરી ભાઈ.
ના ના, તારા પપ્પા તને મારી કેવા લાગતા નહીં એમ.
ઉતાર જાય અનિલ ઉતાર.
થોડુંક મગજ આપણને એવું લાગ્યું.
હા, એ તો પચક તો ભાઈ એવું જ લાગે ભાઈ.
થોડું એવું લાગ્યું.
આવતો રહ્યો લે ભાઈ હેડ.
હેડ હવે.
હવે આટલા જણા તું હેરાન કરે તને કોઈ મારે તો નહીં લાગતો કોઈ, તને કોઈ નહીં સારા છોડી દીધા. હેડ.
માર્યો હોત તો ના હોત જ ના.
હા, મારે એવું તને લાગતું નથી એમ.
શું કરે તને કે?
કોઈ બોલતો નહીં તો આપણને ખબર કઈ રીતે શું પડે?
બોલે ને બસ ચમ ચમ ખબર પડે.
હા.
તકલીફ
તું કોઈક તકલીફ હોય તારી કે તો અમને ખબર પડે.
તો પછી
તું ડાયરેક્ટ રોવે તું ખબર પડે.
ભાઈ ભાવ ઉતાર ને ભાઈ ભાઈ તને કોઈ કશું ભાવ ઉતર.
હા. હે તા ઘેર હેડ.
ચોકડા આવું ઈએ તું તાર હવારે આવજે હેડ.
હવાર તો તાર લેવા આવશું ભાઈ ફેરથી તને.
એ લઈ શું કરતા ને?
તું નાઈ જા જીવે ફેર તે ગોતી.
હા, અમે લઈ જાય ને કદાચ તું ઈએ હજી ખસી જાય તો.
તારે ચોકણ ગોતી.
તો શું પ્રોબ્લેમ છે એ તો ખબર નહીં, કેમ કે ભાઈ બોલતો નહીં ને હું દુઃખ છે એ પણ ખબર પડતી નહીં ને ભાઈને પાછું એ પાટણ જ આબુ છે તો હું કારણથી પાટણ આબુ તો કોઈ ખબર પડતી નહીં, કેમ કે આપણે ઘેર તો પહોંચી ગયા હો.
આવતો જો ભરતસિંહ, આવતો જો. તમે વાત કરી લેજો ને, તમે કહી દો.
તો આપણે આવી ગયા હો એ ભાઈના ઘરે ને ભાઈ આપણે એમના મા બાપને હુંપીને પછી આપણે નીકળીએ હોયથી.
અને આપણને થોડું 50% જેવું લાગ્યું એટલે આપણે જે કે અમારે તમારા હંગાત આબુ પણ આપણે ના લઈ જઈ શકીએ. શું કહેવું?
થોડોક માનસિક પ્રોબ્લેમ હે ભાઈને, એટલા માટે હવે આપણે ચોય હંગા તો રાખીને આગળ ખોટો કમનો 19-20 કરીને આગળ તો ખોટો
અને એના મમ્મી પપ્પાએ એને કીધું કે થોડું માતાજીનું છે હવે એ તો રોમ જોણે.
તો બાકી કોઈને માર્યો નથી એમ.
કેમ કે આપણે જણ્યા વગર તો હા, કોઈને માર્યો નથી.
કોઈને માર્યો નથી.
કેમ કે ઓય આયા પછી અમને બધું આખું અલગ જ જોવા મળ્યું હે.
બાકી ઘર જોઈ લો તમે.
આ ઘર એમનું.
હા ભાઈ બે આયા.
તો એ ભાઈને આપણે હુંપી દીધો હોય. એમના પપ્પા છે.
તો જય માતાજી મિત્રો, આપણે ભાઈને ઘેર મૂકી દીધો અને ભાઈનું મગજ થોડું 50% જેવું હતું, એટલે ઘેરથી કીધા વગર નાહી ગયો હતો અને ઘણી વાર નાહી જાય હાર્યો. તો પણ અમને જાણવા મળ્યું કે ઘણી વાર નાહી જાય. હવે આપણે આપણી ફરજ બજાવી. શું કહેવું કુંવરજી?
હા, સાચી વાત છે. થોડોક માનસિક પ્રોબ્લેમ હે ભાઈને અને ઘરે કોમ કરવું ઘણું કાઠું પડે હે, એટલે ઓમ થી ઓમ ઉડી જાય. હવે આવો કોઈ બી આવશે ને એને પોલીસ સ્ટેશનમાં જ જમા કરવામાં આવશે એમ.
વાત સાચી છે.
આ જો કેટલા હેરાન છે, 2:47 થઈ છે.
ને ઘરનો કોઈ ત્રાસ નહીં.
હા,
ને ઘેર કમ્પ્લીટ જ છે.
એના મા બાપ
આપણને એવું લાગતું હતું કે મા બાપનો ફોલ્ટ છે, પણ મા બાપનો કોઈ ફોલ્ટ નહીં.
એના મા બાપોને તાપી નહીં અડાડી એમ.
ગરીબ ગાય જેવા.
હા, જેમ કે અને મને માર્યો નહીં એટલે જ બગડ્યો હાર્યો.
નહીં નહીં, ગરીબ ગાય છે યાર.
આ તો હવે અમને ખબર પડી,
રિયાલિટી એ બધી ખબર પડી ગઈ કે આ રીતનું આવું છે.
પણ જાણવું જરૂરી છે. તો હવે આપણે નીકળીએ ઘેર. આ છે ભરત ગામ.
ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ભાળી રહ્યા હોત તો ને લાઈક કરજો વિડીયોને. જય માતાજી.